તો રાજ્યમાં પડી રહેલા વરસાદને કારણે ખેત પેદાશો પલળી જતા ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, ત્યારે જૂનાગઢ સ્થિત કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક ધીમંત વઘાસિયા દ્વારા કૃષિ પેદાશોને વરસાદથી બચાવવાના ઉપાયો જણાવવામાં આવ્યા હતા. મગ, અડદ, તલ જેવા ઉનાળુ પાક જો પરિપક્વ થઈ ગયા હોય તો તેની કાપણી કરીને સુરક્ષિત સ્થળે સંગ્રહ કરવા કૃષિ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરવામાં આવી છે.
તો હાલ જે ઉનાળુ પાકોનું વાવેતર આ ખેડૂત મિત્રોએ કરેલું હોય છે, તો તેમાં જે કઠોળ પાકોમાં મગ અને અડદના પાક છે અથવા તો તલનો પાક છે, તો આ પાકમાં અત્યારે પરિપક્વ અવસ્થાએ હોય તો ખેડૂત મિત્રોએ પોતાના પાકની લણણી કરી અને પાકને સુરક્ષિત જગ્યાએ સંગ્રહ કરી લેવાની એક સલાહ આપવામાં આવે છે. તેમજ જે પણ મગફળી પાક, ઉનાળુ મગફળીનું વાવેતર કરેલું હોય છે, તો આ ઉનાળુ મગફળી વાવેતર કરેલ ખેડૂતોએ પોતાના ખેતરમાં જે મગફળીના પાકમાં છે એ પિયતની વ્યવસ્થા આ માવઠાના અનુસંધાને અનુસરીને કરવી.